આપ સૌને Dushyant pathakના જય જય સિયારામ. તો આજે ફરીથી એકવાર નવો વિડીયો લઈને આપની સમક્ષ આવ્યો છું. તારીખ છ, વાર મંગળવાર, સિંહ રાશિનો ચંદ્ર છે, મેષ રાશિનો સૂર્ય છે, મઘા નક્ષત્ર છે. અને આવા સુંદર દિવસે કયો ઉપાય તમે કરશો કે જેનાથી તમારા જીવનનો સંઘર્ષ ઓછો થશે, તમને સફળતા મળશે, તમને થતી દુઃખ, પીડા અને ચિંતા એ ઓછી થશે, એવો એક ઉપાય હું આપની પાસે લઈને આવ્યો છું. તારીખ છ અને મંગળવારના દિવસે વહેલી સવારે સ્નાન કરી લેવાનું છે. સ્નાન કરીને સવારે તમારે મંદિરે જવાનું છે. સફેદ આકડાના ફૂલ, દરો અને ગોળ, આ ત્રણ વસ્તુની જરૂર પડશે. સફેદ આકડાના ફૂલ હનુમાનજી પાસે મૂકવાના છે. ફૂલ સાત લઈ જવાના છે અને સાતે સાત ફૂલ એક મંત્ર બોલીને હનુમાનજી દાદાના ચરણમાં ચડાવવાના છે. મંત્ર તમને જે આવડતો હોય એ તમે બોલી શકો છો. ઓમ શ્રી રામદૂતાય નમઃ, ઓમ શ્રી હનુમતે નમઃ, ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. કોઈ પણ મંત્ર તમે બોલી શકો. સાત ફૂલ વારાફરતી વારાફરતી હનુમાનજી દાદાના ચરણમાં ચડાવવાના છે. પહેલું કામ. બીજું કામ છે હનુમાનજી દાદાની સામે બેસીને સુંદર એક હનુમાન ચાલીસા કરવાની છે. ત્યાર પછી ગણપતિ દાદા પાસે જવાનું છે. ગણપતિ દાદાને દરો અને ગોળ બે અર્પણ કરવાનો છે. જે મંત્ર આવડતો હોય, શ્રી ગણેશાય નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ, એ મંત્ર બોલીને અથવા એનાથી વિશેષ સંકટનાશન સ્તોત્ર અથવા અથર્વ શીર્ષનો પાઠ આવડતો હોય તો એ અર્પણ કરી શકો. દાદાને અર્પણ કરવાનો છે. ત્યાર પછી પરત ઘરે આવવાનું છે. પહેલા પણ શીખવાડ્યું હતું તે પ્રમાણે સરસિયાના તેલોનું તિલક પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે કરવાનું છે.
ત્યાર પછી જો તમે વધારે ને વિશેષ કંઈક કરી શકતા હોય તો તમે જે ઘરની અંદર રહો છો તે ઘરની સફાઈ સફાઈ કરી દો. એનાથી વિશેષ જો કરી શકતા હોય તો તમારા ઘરનો મુખ્ય ઉમરો હોય, ઘરની બહાર જવાની જગ્યા જ્યાં મુખ્ય દરવાજો હોય એ ઉમરા ઉપર, એ ઉમરાને પાણીથી શુદ્ધ કરવો. અને આટલું જો કરી લેશો, સાયનકાળ થાય ત્યારે ફરીથી પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. મંગળવારના દિવસે માત્ર આટલો જ પ્રયોગ છે. મને ઘણા લોકો પૂછે છે કે તમે બધા પ્રયોગ હનુમાનજી દ્વારા કેમ બતાવો છો? હું બધા જ દેવોના આધારિત પ્રયોગ બતાવી શકું, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. પણ તમને જે સરળ પડે, બિલકુલ નાના નાના પ્રયોગ જેમાં એક પણ પૈસાનો ખર્ચ ના થાય, એવા હું સામાન્ય અને નાના પ્રયોગો બતાવું છું. એનાથી વિશેષ અને મોટા પ્રયોગ હું બતાવી શકું, પણ આપણે નિત્ય રોજ આ પ્રયોગ કરવાના છે. આપણે ઉપાય એવા કરવા છે કે જે બે પાંચ દસ મિનિટની અંદર થઈ જાય, નિઃશુલ્ક થાય, પૈસાનો બહુ ખર્ચ ના થાય, એવા પ્રયોગો હું તમને એટલા માટે બતાવું છું કે સામાન્યમાં સામાન્ય માણસ પણ, ચાહે એ સ્ત્રી હોય કે પુરુષ હોય, આ પ્રયોગને કરી શકે, આ ઉપાયને કરી શકે અને એના જીવનમાં આવતો હોય સંઘર્ષ તો એ સંઘર્ષને ઓછો કરી શકે. એટલે મને એવું લાગશે કે કદાચ કંઈક વિશેષ પ્રયોગ બતાવવા જેવો લાગે છે તો હું ચોક્કસ બતાવીશ, પણ જ્યાં સુધી નિઃશુલ્ક બહુ સામાન્ય ખર્ચની અંદર નાના નાના ઉપાય બતાવવાથી જો ગ્રહો બેલેન્સ થતા હોય તો મોટા પ્રયોગો અથવા જપ અને તપ મોટા મોટા મંત્ર સહિત કરવાથી સફળતા જ મળી જાય એવું નથી. ભગવાન તમારો ભાવ જુએ છે, ફરીથી પણ કહી દઉં છું, ભગવાન તમારું કર્મ જુએ છે, તમે કયું કર્મ કરો છો.
અત્યારના સમયમાં લોકો મંદિર જવાનું ભૂલી ગયા છે, હે ને? તો હું તમને મંદિરે જઈને ગણપતિ દાદાને કે હનુમાનજી દાદાને પુષ્પ ચડાવવાનું કહું છું. એ કામ તમે ઘરે પણ કરી શકો, પણ મંદિરનું મહત્વ વિશેષ છે. પોતાના ઘરનું મંદિરનું મહત્વ તો છે જ છે જ, અને ભગવાન તો ઈશ્વર તો આપણા ઘરમાંય છે અને મંદિરમાં પણ છે, પણ મંદિરનું મહત્વ વિશેષ છે. ત્યાં જઈને આ કર્મ કરશો, આ ઉપાય કરશો, તમને વિશેષ લાભ થશે. તો મંગળવારના દિવસનો મેં આપને ઉપાય આપ્યો છે, એ આપ પ્રેમથી, ભાવથી, શ્રદ્ધાથી ને વિશ્વાસથી કરજો. મને ઘણા લોકોએ ફોન કરીને ને એસએમએસ કરીને પણ કીધું કે ધીમે ધીમે રાહત આવતી જાય છે, હજુ વધારે રાહત આવશે. જેમ જેમ તમે આ પ્રયોગની અંદર આગળ વધશો તેમ તેમ તમને ભગવાનની કૃપાનો અનુભવ થવાનો જ છે. બસ માત્ર નિયમિત આ પ્રયોગ કરતા જાઓ. પ્રયોગને છોડી દેવાનો નથી. આજે રહી ગયું, હું ભૂલી ગયો, પરિણામ નહીં મળે, માફ કરજો. તો વધારે વિડીયો લાંબો ના કરતા, બસ બધાને માત્ર એટલું જ કહું છું કે આ વિડીયોને જોવા માટે તમે મારા ફેસબુક એકાઉન્ટને જોઈ શકો, ઇન્સ્ટાને જોઈ શકો, અથવા યુટ્યુબ પર પણ આ વિડીયો મળી જ જશે. Dushyant pathak નામને સર્ચ કરી તમે આ વિડીયોને ફરીથી મેળવીને જોઈ શકો છો. નિયમિત કરજો, ભગવાનની તમારા પર અવશ્ય કૃપા થશે. તો ફરીથી નવા વિડીયોમાં મળીશું. બધાને જય સિયારામ.